આજનું રાશિફળ 10 જૂન 2024, સોમવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. વિજયની ઉજવણી તમને અત્યંત આનંદ આપશે. તમારી ખુશીનો આનંદ લેવા માટે તમે આ ખુશી તમારા મિત્રો સાથે વહેંચી શકો છો. આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે. તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે. બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે. નાના ભાઈ કે બહેન તમારી મદદ માગી શકે છે. થોડા ઘણા સંઘર્ષ છતાં આજે તમારું પ્રેમ જીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથીને ખુશ રાખવામાં સમર્થ હશો. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. ઉપાય: યુવા છોકરીઓ અને કુલીન મહિલાઓને સન્માનિત કરવાથી વિત્તીય જીવનમાં ઘણી વૃદ્ધિ થશે. વૃષભ રાશિફળ. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટા ભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. આર્થિક જીવનની સ્થિતિ આજે સારી નહીં કહી શકાય, જ્યારે બચત કરવામાં મુશ્કેલી આવી શકે છે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે. પ્રેમ જીવનમાં સારો વળાંક આવશે, કેમ કે તમે સારો સંબંધ વિકસાવશો. કોઈ મોટી બિઝનેસ ડીલ પાર પાડી રહ્યા હો ત્યારે તમારી લાગણીઓ પર અંકુશ રાખો. આજે તમે કોઈને કહ્યા વિના એકલા તમારા ઘરની બહાર જઈ શકો છો, પરંતુ તમે એકલા રહેશો પણ શાંત નહીં. આજે તમારા હૃદયમાં ઘણી ચિંતા રહેશે. લગ્નજીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. ઉપાય: સારું વિત્તીય જીવનનું આનંદ લેવા માટે ચાંદીના વાસણમાં દહીં લો. મિથુન રાશિફળ. વિજયની ઉજવણી તમને અત્યંત આનંદ આપશે. તમારી ખુશીનો આનંદ લેવા માટે તમે આ ખુશી તમારા મિત્રો સાથે વહેંચી શકો છો. આજે તમારી સમક્ષ આવતી મૂડીરોકાણની નવી તકોને જાણો, પણ પ્રકલ્પના લાભ હાનિ જાણ્યા બાદ જ તમારી જાતને નિર્ણય લેવા તૈયાર કરો.
દૂરના કોઈ સગાં તરફથી અણધાર્યો સંદેશ આખા પરિવાર માટે ઉત્સાહ લાવશે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. તમારે નિરાશાથી પીડાશો, કેમ કે જે નામ, પ્રતિષ્ઠા તથા વળતરની તમને અપેક્ષા હતી તે થોડા સમય માટે મુલતવી રહ્યું છે. પ્રવાસ લાભદાયક છતાં ખર્ચાળ રહેશે. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. ઉપાય: પોતાની કારકિર્દીમાં ઉત્કૃષ્ટ પ્રગતિ કરવા માટે પોતાના પ્રવેશદ્વાર ઉપર 7 ખીલો લગાડો. કર્ક રાશિફળ. દરેકે દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણામાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. તમારી જીભ પર કાબૂ રાખો, કેમ કે તમારા શબ્દોથી તમારા વડીલોની લાગણી દુભાઈ શકે છે. બકવાસ કરીને સમય વેડફવા કરતાં શાંત રહેવું વધુ સારું છે. યાદ રાખો, આપણે અર્થપૂર્ણ પ્રવૃત્તિઓ દ્વારા જ આપના જીવનને અર્થસભર બનાવીએ છીએ. તમને તેમની પરવા છે એવી લાગણી તેમને અનુભવવા દો. જુદા પ્રકારના રોમાન્સનો અનુભવ થવાની શક્યતા છે. આ રાશિના એ લોકો જે રચનાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે તે લોકોને આજે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને આજે અનુભવ થઈ શકે છે કે રચનાત્મક કાર્ય કરતા નોકરી વધારે સારી હતી. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. આજનો દિવસ તમારા જીવનસાથી સાથેના અન્ય સામાન્ય દિવસો કરતાં સારો હોવાનું જણાય છે. ઉપાય: સારા આરોગ્યના લાભ લેવા માટે નિશ્ચિત કરો કે તમારા ઘરને પર્યાપ્ત ધૂપ મળે. સિંહ રાશિફળ. આજે તમારે અનેક ટેન્શન તથા મતભેદોનો સામનો કરવો પડે, જે તમને બેચેન અને ગુસ્સાવાળા બનાવી દે એવી શક્યતા છે. સમય અને ધનની કિંમત કરતા શીખો, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ પડી શકે છે. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. પ્રેમની વેદના આજે તમને સુવા નહીં દે. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. આ તે દિવસ છે જ્યારે તમે તમારી જાતને સમય આપવા માટે પ્રયત્નશીલ રહેશો, પરંતુ તમને તમારા માટે સમય મળશે નહીં. તમારા જીવનસાથી સાથે તમે આરામદાયક દિવસ વિતાવશો. ઉપાય: સુગંધિત વસ્તુઓ, લેખના ઉપયોગથી સ્વાસ્થ્યને લાભ થાય છે. કન્યા રાશિફળ. ધ્યાન તથા યોગ આધ્યાત્મિક તથા શારીરિક લાભ માટે ઉપયોગી સાબિત થશે. સમજદારીપૂર્વક રોકાણ કરો. સંબંધીઓ તમારી માટે અણધારી ભેટ લાવશે, સાથે જ તેમની પાસેથી કોઈક મદદની પણ અપેક્ષા રાખજો. તમારા પ્રિયપાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દૃઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો.
તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે. ઉપાય: ઉત્તર અથવા પશ્ચિમોત્તર દિશામાં ફૂલો, મની પ્લાન્ટ અને માછલીઘર રાખીને ઘરમાં શાંતિ અને સંવાદિતા જાળવી રાખો. તુલા રાશિફળ. જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો. યોગની મદદ લો, જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. નાના બાળકો તમને વ્યસ્ત રાખશે તથા આનંદ લાવશે. તમારી ગર્લફ્રેન્ડ સાથે બીભત્સ ન થતા. આજે પ્રેમ જીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે. ખરીદી તથા અન્ય પ્રવૃત્તિઓ તમને દિવસના મોટ ભાગનો સમય વ્યસ્ત રાખશે. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્નજીવનમાં તાણ પેદા થઈ શકે છે. ઉપાય: પ્રેમ જીવનને પરિપૂર્ણ કરવા માટે કેળાના વૃક્ષની પાસે ઘીનો દીવો પ્રગટાવી એની પૂજા કરો. વૃશ્ચિક રાશિફળ. ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે. જો આજે તમે પોતાના મિત્રો સાથે ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો પૈસા સોચી વિચારીને ખર્ચ કરો, નહીંતર ધનહાનિ થઈ શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતોને પ્રાથમિકતા આપજો. તેમના સુખ દુઃખમાં સહભાગી થાવ, જેથી તેમને અનુભૂતિ થાય કે તમને તેમની પરવા છે. રોમાન્સ માટે સારો દિવસ. કામના સ્થળે વાતાવરણમાં સારા પરિવર્તન આવી શકે છે. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. તમારા જીવનસાથી સાથે રોમાન્સ માટે આજનો દિવસ સારો છે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે ગાયને ઘઉં અને ગોળ ખવડાવો. ધન રાશિફળ. લાગણીની દૃષ્ટિએ તમે ખૂબ જ નિર્બળ હશો, આથી તમને ઠેસ પહોંચે એવી પરિસ્થિતિથી તમે દૂર જ રહેજો. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે. નિકટનું સ્વજન વધુ ધ્યાન માગી શકે છે, જો કે આ બાબત મદદરૂપ અને તમારી દરકાર કરનારું પુરવાર થશે. ગર્લફ્રેન્ડ કદાચ તમને છેતરશે. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય વિતાવવા અને તેમને ક્યાંક ફરવા લઈ જવા માટેનું વિચારી રહ્યા છો, પરંતુ તેમની તબિયત ખરાબ હોવાને કારણે આવું થશે નહીં. તમારા જીવનસાથીનું વર્તન આજે તમારા વ્યાવસાયિક સંબંધો બગાડી શકે છે. ઉપાય: કોઈપણ ગોશાલા અથવા ગૌશાળામાં પોતાના વજન બરાબર જવ દાન કરો અને ઉત્તમ સ્વાસ્થ્ય સાચવી રાખો. મકર રાશિફળ. તાણની અવગણના કરતા નહીં. તે ઝડપથી તંબાકુ અને આલ્કોહોલ જેવો રોગચાળો બની રહ્યું છે. આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે.
દૂરના સ્થળેથી કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. તમારી બારીમાં ફૂલો મૂકી તમારો પ્રેમ દર્શાવો. નવા ગ્રાહકો સાથે વાટાઘાટો ચલાવવા માટે અદ્ભુત દિવસ. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે 9 વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો. કુંભ રાશિફળ. ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે, તો જ ખુશીનું ખરું મૂલ્ય સમજાશે. આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો. લેણાં નીકળતા નાણાંની ઉઘરાણી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધિરાણ માગો. તમારી સમસ્યાઓ ગંભીર હશે, પણ તમે જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેની નોંધ તમારી આસપાસના લોકો નહીં લે. કદાચ તેમને લાગે છે કે આમાં તેમણે માથું ન મારવું જોઈએ. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. કામના સ્થળે મામલો ઉકેલવા માટે તમારે તમારું બુદ્ધિચાતુર્ય તથા તમારી વગ વાપરવાની જરૂર છે. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. તમારા જીવનસાથી આજે ખરેખર સારા મિજાજમાં છે. તમને આજે સરપ્રાઈઝ મળી શકે છે. ઉપાય: પરિવારમાં સમૃદ્ધિ માટે સ્ત્રી અને પુરુષને તેમના કપાળ ઉપર સિંદૂરનો તિલક લગાવવું જરૂરી છે. મીન રાશિફળ. સ્વાસ્થ્ય સારું રહેશે. સમજદારીપૂર્વક કરેલું રોકાણ જ વળતર આપશે. આથી તમે તમારી પરસેવાની કમાણી ક્યાં રોકો તે પૂર્વે પૂરેપૂરી ખાતરી કરી લેજો. તમારી સમસ્યાઓ ગંભીર હશે, પણ તમે જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેની નોંધ તમારી આસપાસના લોકો નહીં લે. કદાચ તેમને લાગે છે કે આમાં તેમણે માથું ન મારવું જોઈએ. સુંદર સ્મિત સાથે તમારા પ્રેમી કે પ્રેમિકાનો દિવસ ઝળકાવો. અનુભવી લોકો સાથે આજે જોડાણ કરજો અને તેઓ શું કહે છે તેમાંથી શીખો. પૈસા, પ્રેમ, પરિવારથી દૂર આજે તમે આનંદની શોધમાં કોઈ આધ્યાત્મિક ગુરુને મળવા જઈ શકો છો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: ઘરની દક્ષિણી દિવાલ ઉપર લાલ રંગનો 0 વાટનો બલ્બ લાગવાથી કુટુંબમાં ખુશીઓ આવશે.